હાલો ખેડૂત મિત્રો, આ છે અમારા દાદા કહીએ અમે આમ તો, પણ કરશનભાઈ વેગડ નામ છે અને ગામ છે કુકડ, પણ લાકડિયા એમનું ફાર્મ હાઉસ છે. ત્યાં જુઓ નવી પ્રગતિ કરી આપણા ભારતના ખેડૂતો પ્લસ ગુજરાતના પહેલાં ગુજરાતના ખેડૂતો માટે એક નવીનતમ વેરાયટી લાવ્યા છે મિયાઝાકી. જાપાનની અંદર થતી, જાપાન મિયાઝાકી સિટીના નામ ઉપરથી નામ પડેલું છે આનું. અને આ છે મિયાઝાકી, ત્યાં 2,17,000 રૂપિયા એટલે 2,70,000 આજુબાજુ વેચાય છે કિલો. પણ આપણે ત્યાં તો જે થવું હોય, પણ કરશનભાઈ એક નવતર પ્રયોગ કરી અને જો કેટલી કેરી આવી છે, 15થી 17 કેરી છે. અને આજે એનું હાર્વેસ્ટિંગ કરવાનો સમય આવી ગયો, કેમ કે ઉપર ને ઉપર કેરી પાકી ગયા. દાદાના હાથમાં છે આ મિયાઝાકી ઓરિજિનલ, એનો શેપ પૂરેપૂરો છે. જુઓ આ ઉપર ને ઉપર પાકી, હજી આને હાર્વેસ્ટિંગ અત્યારે કર્યું જ છે. અને હવે પછી આ બધી કેરીનું હાર્વેસ્ટિંગ કરવાનું છે. ભાઈ શ્રી દિગુભા આના વિશે થોડી માહિતી આપશે અને હાર્વેસ્ટિંગ કરવાનું મુહૂર્ત પણ કરશે.
આપણે કરશનભાઈ વેગડનું ફાર્મ હાઉસ છે અહીંયા લાકડિયામાં. મારું નામ દિગ્વિજયસિંહ ગોહિલ. અમે 2 વર્ષ પહેલાં શેઠનો એવો ધ્યેય હતો કે આપણે સારું કંઈક કરવું નવીન આંબાની વેરાયટીમાં. તો અમે જાણ્યું તો મિયાઝાકી કેરી જાપાનની જે પ્રખ્યાત હતી એનું અમે પ્લાન્ટેશન કર્યું હતું અને આજે એનું સારું પરિણામ અમને મળેલ છે. આ જે ફળ છે અત્યારે હાર્વેસ્ટિંગ પણ અમે કરવા જઈ રહ્યા છીએ. તો આપણે અહીંયા ગુજરાતમાં એવું કહેવાય છે કે 2,70,000ની પર કેજી એવો રેટ છે અને આના ગુણધર્મો પણ ખાસ જે લોકો આંબાની વેરાયટીમાં જાણતા હોય એ લોકો ખેડૂતોને ખ્યાલ જ છે. અને આ ઇમ્પોર્ટ એક્સપોર્ટ થાય છે આ કેરી અને ખૂબ સારું રિઝલ્ટ અમને મળે છે.
તો દાદા, આ કેરી તમે ક્યાંથી લાવ્યા અને કેટલો સમય થયો એની વિશે કંઈક થોડી ઘણી માહિતી આપશે કરશન દાદા.
હવે આ અમે નાગપુર પાસે વર્ધા છે, વર્ધાથી આ કલમ રેલવેમાં મગાવેલી અને રેલવેમાં સુરત આવેલી અને સુરતથી અમારી બસમાં અહીંયા ભાવનગર અમે લાવેલા.
સરસ દાદા, તો હવે આનું હાર્વેસ્ટિંગ કરીને આપના હાથે મુહૂર્ત કરો. હા, લાવો દાદા, આ મને આપી દો.
દિગુભા, તમે પણ જાઓ.
આપણા ગુજરાતના ખેડૂતો વધારે ને વધારે આગળ પ્રગતિ કરે એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ. બસ, એટલે આ ફોટો પાડી લેજો, એટલે ભાઈ આ મૂકી દઈએ. ચાલુ છે ને? આજ તારીખ છે 15/5/2025. જો આ મિયાઝાકીનું હાર્વેસ્ટિંગ અમે પણ પહેલે વહેલો જોઈ છે મિયાઝાકી.
ત્યારે એની લાઇટ બ્રાઇટનેસ આવી જાય છે અને દેખાવમાં અને ખાવામાં પણ સ્વાદિષ્ટ હોય છે.
હાલો મિત્રો, આ છે નૂરજહાં વેરાયટી, જે 2થી 3 કિલોનું ફ્રૂટ થાય છે. તમે જુઓ, ફ્રૂટ સેટ પણ સારા થયા છે. અને આ છે લાકડિયા ગામની અંદર ખેડૂત કરશનભાઈ વેગડ, અને વેગડ ફાર્મ તરીકે એમનું ફાર્મ આવેલું છે અહીંયા. અને 20 આંબા છે એમની અંદર. જુઓ, આ એક આંબાની અંદર અમે બતાવીએ છીએ અને હાર્વેસ્ટિંગ પણ કરીએ છીએ. જો કેરી ઉપર પાકી ગઈ છે, ભાઈ ભરતભાઈના હાથમાં છે એ. અને બીજાનું હાર્વેસ્ટિંગ કરીએ છીએ, એમાં બીજી કેરી પણ ઉપર ને ઉપર પાકી ગઈ છે. જુઓ, એટલે અહીંનું વાતાવરણ સેટ થાય છે. લેટ વેરાયટી નથી, સારી વેરાયટી છે. હવે આનો ટેસ્ટ કરીને તમને બતાવશું કેવી કરશનભાઈની કેરી છે. મોટી કરશનભાઈ જેવી જ છે. જુઓ, <laughs> આ લગભગ ગુજરાતમાં આપણે નથી જોઈ પ્યા, આ પહેલી વખત જ જોઈ નૂરજહાં વેરાયટી.
નૂરજહાં.
ગુજરાતમાં છે પણ આપણે છોટા ઉદેપુર પાસે મધ્યપ્રદેશમાં.
હા હા, આપણે નથી જોઈ એવું કહું છું.
હા, એટલે મધ્યપ્રદેશમાં છે, એ સિવાય અહીં ક્યાંય નથી.
હા, જો હવે તમને હું કેરી બતાવું અને એમનું હાર્વેસ્ટિંગ કરશે ભાઈ શ્રી
મારું નામ દિગ્વિજયસિંહ ગોહિલ.
દિગુભાઈ. દિગુભાઈ
આપણે કરશનભાઈ વેગડ અમારા મિત્ર જ છે. એમની વાડીમાં આપણે નૂરજહાં 3 વર્ષ પહેલાં સોંપણી કરેલ હતી, પ્લાન્ટ લગાવ્યું હતું.
પ્લાન્ટ લગાવ્યા હતા. હા,
અત્યારે આ ઓલરેડી હાર્વેસ્ટિંગમાં આવી ગયેલી છે અને એવી કાંઈ લેટ વેરાયટી પણ નથી અને આના ગુણધર્મો પણ સારા છે, એટલે બધી રીતે પ્રખ્યાત કેરી છે અને આનું ખાસ નામે છે નૂરજહાં કેરી.
જો અહીંયા મિત્રો નીચે પણ જુઓ કેરી જુઓ. હવે આનું હાર્વેસ્ટિંગ કરે એવો વિડીયો આપણે વિડીયોમાં બતાવશું મિત્રો. ખેડૂત મિત્રોને જો કોઈની ઈચ્છા હોય કરો, કટિંગ કરો તમ તારે બધી. ભાઈ
દાદા લ્યો, તમે કરો.
હા
ઓલું પાકલ છે ને એનું કરો.
નહીં, આ એ લઈ લ્યો,
લઈ જ લઈએ.
હા, બે લઈ લો,
હા, લઈ જ લઈએ હવે.
આ બધી લઈ લ્યો, એ પાંચે
હા,
બે લઈ લે,
પાંચ.
આ બાજુ.
બે લઈ લે.
દાદા આ બાજુ જોજો,
હા
અને લઈ લો ને તો.
હા, એને લઈ લે.
ઓલી અંદર નહીં લઈ લ્યો હવે. આ હા હા હા, આવી 20 કેરી હોય એટલે આંબાની કેપેસિટી થઈ જાય.
હવે આપણે એક 20 કલમ કરવા દીધી છે, 20 કલમ, અને એ બધા ખેડૂતને, બધા એટલે આપણા અંગત હોય ને વગર પૈસે દેવાની છે.
હા હા, અચ્છા અચ્છા, ના ના ના, સરસ સરસ.
હા, એક એક કલમ દેવાની છે બધા.
આવો દ્રઢ સંકલ્પ હોય ને તો ભારતના કોઈ પણ ખેડૂત હોય એમનો ઊંચા આવી જાય. મારે વેચી દેવું, વેચી મારવું એવી ભાવના નહીં.
ના ના, વેચી દેવાની નથી, આપણે એને ખેડૂતને એક એક એમને દેવાની છે કલમ.
જુઓ, વાહ વાહ કરશનભાઈ, વાહ, સરસ સરસ, રેડી.
વળાઈ જાય એટલે કેવરાવશું.